પેટલાદ તાલુકાના કણિયા ગામની સીમ વિસ્તારમાં બનેલ બળાત્કારના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી પેટલાદ રૂરલ પોલીસ. નાયબ પોલીસ અધ્યક્ષ સાહેબ શ્રી પીકે દિવેરા સાહેબ, પેટલાદ ડિવિઝન, પેટલાદ તથા સીપીઆઈ સાહેબ શ્રી ડીઆર ચૌધરી નાઓના માર્ગદર્શન હેઠળ SO Chaudhary, police sub inspector, Petlad rural police station નાઓની આગેવાની હેઠળ પેટલાદ રૂરલ પોલીસે ઇપકો કલમ 376(2)(n), 506(2) મુજબના ગુનાના કામના ભોગ બનનાર ગઈ તારીખ 10/11/2023ના કલાક 10 વાગ્યાના સુમારે મોજે કણિયા ગામની સીમમાં ઢોરનો ઘાસચારો લેવા ગયેલ ત્યારે આ કામનો આરોપી પાછળ પાછળ જઈ ફરિયાદી શ્રી ઘાસચારો લેતા હતા ત્યારે પાછળથી પકડી લઈ બળજબરી કરી ફરિયાદીની મરજી વિરુદ્ધ શરીર સંભોગ કરી આ વાત કોઈને કરીશ તો જાનથી મારી નાખવાની ધમકીઓ આપતો. જ્યારે ફરિયાદી શ્રી ખેતરમાં જાય ત્યારે તેમજ કુદરતી હાજતે જવા માટે જાય ત્યારે આ કામનો આરોપી પાછળ પાછળ જતો અને આ કામના ફરિયાદી શ્રીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી અવારનવાર ફરિયાદીશ્રીની મરજી વિરુદ્ધ બળજબરી કરી શરીર સંભોગ કરી ગર્ભવતી બનાવી ગુનો કરનાર આરોપી ભરતભાઈ જેસંગભાઈ તળપદા, રહે કણિયા, પરોતી સીમ, કાશીઓ કુવો, તાલુકો પેટલાદ, આણંદનાઓને આણંદના પોલીસ અધિકારી કર્મચારી police sub inspector Shri SO Chaudhary તથા પેટલાદ રૂરલ પોલીસ તેમજ ટીમ વર્કથી ગણતરીના કલાકોમાં શોધી કાઢીને પકડી કાયદેસરની કાર્યવાહી કરી પરિણામલક્ષી કામગીરી કરવામાં આવી.